હેલો મિત્રો, તો આજે આપણે આ વિડીયોમાં જોઈશું કે આપણા ગુજરાતના વિવિધ જિલ્લામાં આવેલા મુખ્ય મથકો. એટલે કે આપણા ટોટલ જિલ્લા છે 33, એમાં 21 જિલ્લા એવા છે કે જેના મુખ્ય મથક તે જિલ્લો પોતે જ હોય. ધારો કે મહેસાણાનું મુખ્ય મથક મહેસાણા, અમદાવાદનું મુખ્ય મથક અમદાવાદ, બરાબર? એ રીતે 21 જિલ્લા એવા છે કે જેના મુખ્ય મથક તે જિલ્લો પોતે જ હોય. પરંતુ 12 જિલ્લા એવા છે કે જેમના મુખ્ય મથક તે જિલ્લો પોતે નહીં, પરંતુ તેના અંદરનું બીજું કોઈ શહેર હોય. તો એવા આપણે 12 જિલ્લા યાદ રાખીશું, જેમાં પહેલો જિલ્લો છે કચ્છ. તો કચ્છનું મુખ્ય મથક ભુજ છે. કચ્છનું મુખ્ય મથક ભુજ છે. બીજો જિલ્લો છે બનાસકાંઠા. તો બનાસકાંઠાનું મુખ્ય મથક પાલનપુર. ત્રીજો જિલ્લો છે સાબરકાંઠા. તો સાબરકાંઠાનું મુખ્ય મથક હિંમતનગર. સાબરકાંઠાનું મુખ્ય મથક હિંમતનગર. ચોથો છે પંચમહાલ. તો પંચમહાલનું મુખ્ય મથક ગોધરા. પાંચમો છે દેવભૂમિ દ્વારકા. તો દેવભૂમિ દ્વારકાનું મુખ્ય મથક છે જામ ખંભાળિયા. છઠ્ઠો છે ગીર સોમનાથ. તો ગીર સોમનાથનું મુખ્ય મથક વેરાવળ. સાતમો છે અરવલ્લી. તો અરવલ્લીનું મુખ્ય મથક મોડાસા. આઠમો છે મહીસાગર. તો મહીસાગરનું મુખ્ય મથક છે લુણાવાડા. નવમો છે તાપી. તો તાપીનું મુખ્ય મથક વ્યારા. દસમો છે ડાંગ. તો ડાંગનું મુખ્ય મથક આહવા. ડાંગનું મુખ્ય મથક આહવા. 11મો છે ખેડા. તો ખેડાનું મુખ્ય મથક નડિયાદ. અને છેલ્લો અને 12મો જિલ્લો છે નર્મદા. તો નર્મદાનું મુખ્ય મથક છે રાજપીપળા. તો મિત્રો, આ બારે બાર જિલ્લાના મુખ્ય મથકો આપણે યાદ રાખીશું.